ફરાળી કચોરી કે ફરાળી પેટીસ તો ખાધી જ હશે, પણ ફરાળી પોટેટો રિંગ્સ ક્યારે ખાધી પણ નહીં હોય અને બનાવી પણ નહીં હોય. ફરાળી પોટેટો રિંગ્સ બનાવવા માટે બટેકાને બાફી અને ખમણી લેવાના છે. ત્યારબાદ અહીં હાફ ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં અને હાફ ટીસ્પૂન જેટલું જીરું હાથ વડે વાટીને લેવાનું છે. ત્યારબાદ અહીં 1 ટીસ્પૂન જેટલું મેં લીલા ધાણા લીધા છે અને નાનો એવો ટુકડો આદુનો ખમણીને લઈ લીધો છે. પૂરી રેસીપીની ડિટેલ્સ માટે અહીં નીચે લિંક મેં મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. અને બાઇન્ડિંગ માટે મેં 4થી 5 ચમચી જેટલો તપકીર લીધો છે, તેનાથી સારું એવું બાઇન્ડિંગ આવશે. અને આપણે જે લોટ અને આપણે બટેકાનો માવાને આવી રીતના મિક્સ કરી અને આપણે જે એવી રીતના રોટલીનો લોટ હોય એવી રીતના બનાવી લઈશું. ત્યારબાદ અહીં થોડું એવું હાથમાં ઓઇલ ગ્રીસ કર્યું છે અને જેવી રીતના આપણે રોટલીનો લુવો લઈ તેવી જ રીતના લઈ અને આંગળીની મદદથી આપણે રિંગનો શેપ આપી દઈશું. તો તમે જોઈ શકો છો, આવી રીતના આંગળીનો રિંગનોથી શેપ આપી દઈશું અને બધી જ પોટેટો રિંગ્સ આવી રીતના બધે બનાવીને રેડી કરી લઈશું. આ પોટેટો રિંગ્સ ખાવામાં એટલી ક્રિસ્પી અને અંદરથી એટલી સોફ્ટ બને છે અને બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. હવે આને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. ફરાળમાં ફરાળી કચોરી તો ખાતા જ હોઈએ છીએ, પણ તમારે અલગ ટેસ્ટ માટે તમે આવી રીતના ફરાળી પોટેટો રિંગ્સ બનાવીને ખાઈ શકો છો. ઘરમાં બધાને ભાવશે અને ખૂબ જ સિમ્પલ મસાલા સાથે અને ઓછા સમયમાં બનીને રેડી થઈ જાય છે. હવે આપણી જે ફરાળી પોટેટો રિંગ્સ છે બધી ફ્રાય થઈ ગઈ છે. હવે એને એક પ્લેટમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો, મસ્ત ડાર્ક બ્રાઉન કલર આવી ગયો છે અને તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી ફરાળી પોટેટો રિંગ્સ બનીને રેડી થઈ ગઈ છે. હવે અહીંયા મેં ટોમેટો કેચઅપ અને દહીં સાથે સર્વ કરી છે અને આમાં સોસ કે ચટણીની પણ જરૂર નથી. તમારે એમને એમ સિમ્પલ પણ ખાવ તો પણ એટલી ટેસ્ટી લાગે છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સુપર ક્રિસ્પી એવી ફરારી પોટેટો રિંગ્સ બનીને રેડી થઈ ગઈ છે. રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.